જય માતાજી, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે પહોંચી ચૂક્યા છે સાત મંજિલ. આનો પ્રવેશ દ્વાર એ રીતે બનાવેલો છે કે ગોલ આકાર આપીને જબરજસ્ત ડિઝાઇનવાળો પ્રવેશ દ્વાર બનેલો છે, જેથી કરીને કોઈ આક્રમણકારી કિલ્લા ઉપર આક્રમણ ન કરે તે માટે ગોલ આકાર આપવામાં આવ્યો છે. આ રીતનો વળાંક આવશે, ત્યારબાદ તમને સાત મંજિલ સુધી જવા માટેનો રસ્તો મળશે. અહીંયા તમે નીચેની સાઈડ પર પાર્કિંગ કરી શકો છો. એવું કહેવામાં આવે છે કે આ મહેલ ના તો કોઈ રાજાનો હતો, ના તો કોઈ રાણીનો હતો, ના તો કોઈ રાજકુમારનો હતો. આ મહેલ બે ચોરોનો હતો. સંપૂર્ણ જાણકારી તમને વિડીયોના માધ્યમમાં મળશે, કન્ટિન્યુઅસ બન્યા રહેજો. આ રીતે નાના નાના પથ્થરની ડિઝાઇન બનેલી છે. નાના નાના પથ્થરનું કટિંગ કરીને, ગોઠવણ કરીને જબરજસ્ત નાના દાદર બનાવેલા છે, જેથી કરીને ઉંમરવાળા પણ અહીંયાથી સહેલાઈથી ઉપરની સાઈડ ઉપર જઈ શકે. તો આ રીતનો છે પ્રવેશ દ્વાર. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે બે ચોરોનો મહેલ જોવાના છે, જેને સાત મંજિલ તરીકે પણ ઓળખવામાં આવે છે. મોહમ્મદ બેગડાના સમયમાં Pavagadh માં બે શાતિર ચોર હતા, જેમણે ઘણી બધી ચોરી કરી પણ તેમને કોઈ પકડી શક્યું નહીં. તેઓ બંને ચોર મહાકાળીના ભક્ત હતા અને ગમે તે ચોરી કરે તેમાંથી અડધો હિસ્સો માતાજીને અર્પણ કરતા. આવા બે ચોર વિશે પહેલી વખત સાંભળ્યું, ચોરી કરી માતાજીને અર્પણ કરે. અત્યારના જમાનાની અંદર માતાજીના મંદિરમાં પણ ચોરી થાય છે. તો દોસ્તો, આજે આપણે આ બે ચોરોનો જે બનેલ મહેલ છે તે જોઈશું. જ્યારે તમે કિલ્લાની અંદર પ્રવેશ કરશો, થોડાક આગળ આવશો તો તમને અંદરની સાઈડ ઉપર આ રીતની રૂમ પણ બનેલી જોવા મળશે. રૂમની અંદર ચામાચીડિયાનો અવાજ આવે છે.
તો તમે Pavagadh દર્શન કરવા માટે આવો તે સમયે પણ જઈ શકો છો, અન્યથા તમે માતાજીના દર્શન કરીને પાછા આવતા હોય તો તમે તે સમયે આ કિલ્લાની પણ મુલાકાત લઈ શકો છો. તમને રસ્તામાં જ આ કિલ્લો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતના પથ્થરનું ગોઠવણ કરીને જબરજસ્ત દિવાલ બનેલી છે. પથ્થરની લંબાઈની વાત કરીએ ને તો ત્રણથી ચાર ફૂટ છે અને ઊંચાઈની વાત કરીએ ને તો લગભગ બે ફૂટનો આ પથ્થર છે. તો ચાલો અંદરનું જે લોકેશન છે તે પણ આપણે નિહાળીએ. જૂના જમાનાના અવશેષ પણ અહીંયા રાખેલા છે. તે નાનકડું પ્રાંગણ હતું. તો ચાલો હવે આપણે આગળ વધીએ. તો તમે કિલ્લાની અંદર આવ્યા હોય તો આ રસ્તો Pavagadh ને મળે છે, એટલે કે જ્યારે તમે Pavagadh ઉપર જશો તો તમને ઉપરની સાઈડ ઉપર આ રસ્તો પણ જોવા મળશે. અહીંયાથી પણ તમે Pavagadh સુધી પહોંચી શકો છો. જબરજસ્ત જંગલની વચ્ચે અહીંયા સાત મંજિલ બનેલી છે. તો આવી ગયા સાત મંજિલ. લગભગ તમે ગેટમાંથી અંદરની સાઈડ ઉપર આવશો તો ત્રણથી ચાર મિનિટ ચાલ્યા બાદ તમે અહીંયા સુધી પહોંચી શકો છો. Pavagadh ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના Panchmahal જિલ્લામાં આવેલા હાલોલ નજીક આવેલો એક ડુંગર છે. આ ડુંગરની તળેમાં ગુજરાતની એક સમયની રાજધાની કહેવાતું અને અહીંયા ચાંપાનેર ગામ પણ વસેલું. તેમજ આ ડુંગરની ટોચ ઉપર મહાકાળી માતાનું મંદિર પણ સ્થાપિત છે. ગુજરાતના પવિત્ર યાત્રાધામ પૈકીનું એક તીર્થ સ્થળ ગણાય છે. એક માન્યતા મુજબ Pavagadh નો સમાવેશ માતાજીની શક્તિપીઠોમાં ગણાય છે. કહેવાય છે કે સતીની જમણા પગનો અંગૂઠો અહીંયા પડ્યો હતો. તો તમે અહીંયા આવીને ફોટો પણ પડાવી શકો છો. જબરજસ્ત દ્રશ્ય તમને Pavagadh પહાડનું જોવા મળશે બેકગ્રાઉન્ડની અંદર.
નીચેથી પેલે બી છે એમ દેખાતું બારી.
ખાઈમાંથી બનેલો છે.
પબ્લિક.
અહીંયાથી જવા માટેનો રસ્તો. તો અત્યારે નીચેની સાઈડ ઉપર જવાય નહીં, રસ્તો બંધ છે.
જ્યારે તમે દોસ્તો આ સાત મંજિલ જોવા આવશો તો તમને એમ થશે કે તમે એ જમીનના લેવલ ઉપર ઊભા હશો, પણ એવું નથી. આ કિલ્લો નીચેની સાઈડ ઉપરથી ઊભો કરવામાં આવ્યો છે. અહીંયા એક મોટી ખીણ છે. ખીણની અંદરથી કિલ્લાનું નિર્માણ કાર્ય શરૂ થયું છે. તો દોસ્તો, તમે Pavagadh આવો તો ત્રણ ચાર જગ્યા ઉપર ફરી શકો છો. એક તો તમે મહાકાળીના દર્શન પણ કરી શકો છો, બીજું ભદ્રકાળી માતાજીના પણ દર્શન કરી શકો છો, સાત કમાન પણ જોઈ શકો છો, સાત મંજિલા પણ જોઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કિલ્લાની બોર્ડર. બોર્ડર પણ એવી રીતે બનાવવામાં આવી છે. અહીંયા નાના નાના ખાંગા પણ રાખેલા છે, જેથી કરીને દુશ્મન નીચેની સાઈડ ઉપરથી આવે તો તેની ઉપર નજર પણ રાખી શકાય. તો Pavagadh જતા ઘણા બધા ભાવિ ભક્ત આ કિલ્લાનું નિર્માણ કાર્ય જે રીતે થયું છે તેને નિહાળવા માટે આવતા હોય છે. તો આ છે કિલ્લાની દિવાલ, આ છે રોડ. એક્ઝેક્ટ રોડની બાજુમાં તમને આ કિલ્લાનું નિર્માણ જોવા મળશે. અહીંયા એક મોટો વળાંક આવે છે, તે વળાંકની બાજુમાં આ કિલ્લો તમને જોવા મળશે. અને કિલ્લાના ઉપરના સાઈડ ઉપરથી તમે Pavagadh નું પણ દ્રશ્ય જોઈ શકો છો. અહીંયા મહાકાળી માતાજી બિરાજમાન છે. અદ્ભુત આર્કિટેક્ટનો નમૂનો, અદ્ભુત કારીગરીનો નમૂનો. પહેલાંના જમાનાની અંદર આ રીતે કિલ્લાઓનું નિર્માણ પણ થતું, પહાડી ઉપર પણ અને પહાડની નીચેની સાઈડ ઉપર પણ કિલ્લાઓનું નિર્માણ કરવામાં આવતું. કિલ્લાની અંદરની સાઈડ ઉપર આવીને અતિશય આનંદનો અનુભવ થયો. ઠંડકનો માહોલ છે અને વરસાદનો પણ સમય છે. જંગલની અંદર ચાલી રહ્યા છે અને તમને પાણીના ધોધનો અવાજ આવતો હશે.
જ્યાંથી ઝરણું વહે છે તેની બાજુમાં તમને આ રીતનો રસ્તો જોવા મળશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. આ વિડીયોની અંદર તમે જોયું સાત મંજિલ જે Pavagadh ખાતે આવેલી છે. સંપૂર્ણ ડિટેલ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.